નમસ્કાર પશુપાલક મિત્રો, ગોપાલક મિત્રો. તમારી ગાય અથવા ભેંસ એને આવમાં સોજો, આંચળમાં સોજો, બાવલામાં સોજો હોય તો એવા સમયે કરવાનો ઉપચાર. આ ઉપચાર કરતાં પહેલાં હું તમને જણાવી દઉં કે આ સોજો ચડ્યો એની નિશાની શું છે કે તમે ગાયને આવ આંચળમાં આંગળી અડાડો તો ગાય ભેંસ એનો પગ ઊંચો કરે અથવા તો પાટું મારે, એવા સમયે જ ઉપચાર કરવાનો છે. બાકી ઘણીવાર વિયાજણ પછી કે વિયાજણ પહેલાં 15 દિવસ કે મહિનો છે એ એના આવમાં ભરાવો થતો હોય, આંચળમાં ભરાવો થતો હોય, બાવલું એનું મોટું થઈ જતું હોય, એટલે ગભરાવાની જરૂર નથી. પણ એને મેં જે ચિહ્ન આપ્યા એ પ્રમાણે આંગળીમાં અડાડો અથવા તો લાકડી અડાડો અને ગાય એનો પગ, ભેંસ એનો પગ ઊંચો કરે, પાટું કરે, પાટું મારે ત્યારે જ કરવાનો ઉપાય છે. આ ઉપચાર બહુ સાદો છે મિત્રો, તમે નોટ કરી લ્યો, હું અહીં સ્ક્રીનમાં લખીને મોકલીશ જેથી તમને ખ્યાલ આવે. તો 10 લસણના મોટા ગાંઠિયા લેવાના છે, એની ફોતરી ઉડાડી મિક્સરમાં ક્રશ કરી નાખવાનું છે. એની અંદર 100 ગ્રામ હળદર એ મિક્સ કરી દેવાની. આ બે વસ્તુ મિક્સ કરી એની અંદર 250 ગ્રામ સરસવનું તેલ નાખી દેવાનું. આ ત્રણ જ વસ્તુ છે, લસણ, હળદર ને સરસવનું તેલ. 250 ગ્રામ સરસવના તેલમાં બે વસ્તુ મિક્સ કરી ગાય અથવા ભેંસને જે સોજાનો ભાગ છે, આવ હોય તો આવ, અડાણ હોય તો અડાણ, આ આરવાની ટૂંકમાં જે સોજાવાળી જગ્યા છે ત્યાં 2 દિવસ સવાર સાંજ ફક્ત 2 દિવસ લગાડશો એટલે એના આવા આચરણનો સોજો ઉતરી જશે. અને કદાચ 2 દિવસમાં ફેર ન પડે તો એક દિવસ વધારે એની આ રીતે સવાર સાંજ લગાડવાનું અને ગરમ પાણીથી આ વાચણનો ભાગ છે એ ઝારતા રહેવાનું. આ સાદો ઉપાય છે મિત્રો, આંગળી ચીધવાનું પુણ્ય છે. તમારા મિત્ર વર્તુળમાં, પશુપાલક મિત્રમાં, ગૌપાલક મિત્રમાં આ વિડીયો તમે મોકલજો. જય ગૌ માતા.